નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો કુંદન પાટીલ. તાપી જિલ્લાના વાલોડ તાલુકાની આજે આપણે વાત કરીએ તો વાલોડ તાલુકાની અંદર શિયાળાની શરૂઆત થાય તે પહેલા જ ચોરોએ તરખાટ મચાવ્યો છે. વાલોડ તાલુકાના એક ગામની અંદર એક નહીં પણ બે વાર ચોરીના પ્રયાસ બન્યા છે. ગઈકાલે રાત્રે જે પ્રયાસ ચોરીનો થયો છે એ નિષ્ફળ પ્રયાસ થયો છે. પાંચ જેટલા ઘરોની અંદર તાળા તૂટે છે, પોલીસ તપાસ કરવા જાય છે અને આ કયું ગામ છે, ત્યાં શું બનાવ બન્યો છે, ચોરો સીસીટીવી કેમેરામાં કેટલા ચોરો કેદ થયા છે તે જુઓ Tapi Swarajના અહેવાલમાં.
તાપી જિલ્લાના વાલોડના નવા ફળિયામાં ચોરોએ ફરી એકવાર માથું ઉચક્યું છે. આ વિસ્તારમાં 4 દિવસ પહેલા એક ઘરમાં ચોરી થઈ હતી અને હવે ફરીથી ચોરોએ 5 ઘરોને નિશાન બનાવ્યા છે. ગત રાત્રે 2 કલાકની આસપાસ થયેલા આ પ્રયાસમાં ચોરોએ ઘરના દરવાજાના નકુચા તોડવાનો અને દરવાજામાં કાણા પાડી અંદરથી લોક ખોલવાનો પ્રયાસ કર્યો હતો. સવારે જ્યારે ઘર માલિકો ઉઠ્યા ત્યારે તેમને આ ઘટનાની જાણ થઈ. તેમણે જોયું કે 5 ઘરોના તાળા તૂટ્યા હતા અને ચોરીનો પ્રયાસ થયો હતો. ઉલ્લેખનીય છે કે જગદીશભાઈ બી ધોડિયા, નિલેશભાઈ આર ધોડિયા, મુકેશભાઈ જે બારડ, અર્જુનભાઈ ચૌધરી અને ભરતસિંહજી ધોડિયા એમ મળી કુલ 5 વ્યક્તિઓના ઘરના તાળા તોડી ચોરીનો નિષ્ફળ પ્રયાસ કરાયો હતો. ત્યારે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ છે, જેમાં 2થી 3 કલાક સુધી ચોરો ગામમાં ફરતા જોવા મળ્યા હતા. બે વ્યક્તિઓ કેમેરામાં સ્પષ્ટ દેખાય છે. આ મામલે સ્થાનિકોએ તાત્કાલિક વાલોડ પોલીસનો સંપર્ક કર્યો, જેને પગલે પોલીસ અધિકારીઓએ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. જો કે હજી સુધી કોઈપણ ઘર માલિકે સત્તાવાર ફરિયાદ નોંધાવી નથી. ત્યારે પોલીસે લોકોને સતર્ક રહેવા અને જો કોઈ ઘર બંધ કરી બહાર ગામ જઈ રહ્યા હોય તો પોલીસ સ્ટેશનમાં જાણ કરવા અપીલ કરી છે. આ ઘટના બાદ પોલીસ પેટ્રોલિંગ વધારવાની પણ માંગ ઉઠવા પામી છે. Bureau report, Tapi Swaraj news, Tapi.